તો જય શ્રી રામ બધા મિત્રો. તો મિત્રો આપણે અત્યારે સ્લેબ ભેડવાનો છે અત્યારે મકાને. તો અત્યારે આપણે સવારે વહેલા આવી આવ્યા, હું મોહન બાપુ બે સવારે વહેલા આવી આવ્યા અને મારા પપ્પા અને મારા પપ્પા મિત્રો અત્યારે આવ્યા અને મારા મોહન બાપુ અત્યારે તો અત્યારે વાઘેલા રમેશ દાદા. અત્યારે મોહન બાપુને પૂછ્યું કેવું ટાઈટ છે. તો મોહન બાપુ કેવું ટાઈટ છે?
હા, ટાઈટ છે હો.
ટાઈટ છે
હા, ટાઈટ છે બહુ. હા, ટાઈટ છે હો.
આમ એટલે લાઈક કરો,
લાઈટ કરો. હા, બસ લે લે ભાઈ.
લાઈક નહીં લાઈટ. અત્યારે મારા મોટ બાબા આવ્યા મિત્રો, ઉપર ગયા લોખંડ પાછળ એટલે ધાબામાંથી એટલે બાથરૂમ માથે સોરી. તો અત્યારે ધાબ અત્યારે ધાબુ હું માથે જ કાંઈ મિત્રો જવાય નહીં, લોખંડ પાથરું એટલે વળી જાય મિત્રો. તો હું તમને કહી દઉં કે તો હાલો આપણે એ ગયા. તો હવે હું તમને દેખાડી દઉં આ સાડી ત્રણસો ઠેલી સિમેન્ટ, કપસી, રેતી, ઓલપત પેલી રેતી અહીંયા છે મિત્રો ભોગાવો. તો હમણાં આવશે મિત્રો મિલર, મિલર ને એવું આવશે હમણાં મિત્રો મિલર આવશે. અને આ લાયન છે જાય છે પણ. તો મારા બા ભેંસ દોસ. તો અત્યારે ભેંસ આપણે ભડકતી નથી, પણ મિત્રો હું તમને કહી દઉં ને તો પડખે ન જતા, કારણ કે ભરોસો ન કરે માલનો, ભડકે હોય તો એટલે. એટલે તો મિત્રો લાસ્ટ બ્લોગમાં રહેજો. તો અત્યારે મિત્રો આવ્યા છે આપણે ઓલા ભરવાવાળા, તો જોઈ શકો છો. તો એ વી આવ્યા તમે જો. તો અત્યારે લેશે અને મિલર કહેવાય મિત્રો, ન ખબર હોય તો હું તમને કહી દઉં. જોયો
લાઈટ ફેસ લાઈટ ચાલુ.
ના, એમાં એવું હતું, આમ તો ઢાળ હતા ને, હવે ભલે મારતા.
અહીંયા પણ બરીકેટ ક્યાં છે મારું?
ઢાળમાં વધારે દોડે હું.
એ કરી છે.
એને કીધું પણ એ ભાઈ ધ્યાનમાં ન લીધું મેં. તો પછી આપણે કીધું
અત્યારે આવ્યા છે મિત્રો, મને તો મોબાઈલનો ચાર્જ નથી, એને નથી ખબર આ વિડીયો બનાવે છે મિત્રો, તો મને નથી ખબર. એ સીડી એ એ એ એ તમે જો મિત્રો પણ સીડી છે.
આપણા કાકા લગી જાય ધક્કો મારવા. મિલર વજન વાળો આવે મિત્રો. જો મિત્રો, આપણે રેતી મારવાની. અત્યારે આ બધું મિત્રો શરૂ થઈ ગયું, જોઈ જો.
જોરદાર ટાઢવી છે તાર.
તમારે જવું હોય જવા દો, હમણાં તેડે જાય હતું લો.
તો અત્યારે પવન બહુ છે. તો અત્યારે સેન્ટિંગ વાળા. હેલો જી, નમસ્કાર.
એ કે હું મેકી આવી, નકર તો ક્યારના મેકીને વહી આવ્યા હોત.
નમસ્કાર. આમ કઈ કેમ ઉતારતો
દુનો મિત્રો આમ હોય
છે
દુનો મિત્રો કહેતો કે તું વિડીયો ઉતાર, વિડીયો ઉતાર જ
ઓલા પણ અત્યારમાં મેક ને શિરામણ નો આ બે ભાઈઓ અહીંયા ફીટ કરે છે.
ઈ મેચો મેં હા, ઈ મેચો મેચો.
હા,
તો આ ફિટ કરે મિત્રો. હમણાં ઓલું દદડિયા ને એવું બધું ફિટ કર્યું. તો અત્યારે ઓલું ભાઈબંધ ટાઈટ કરે છે ને મિલર ને બધું હું તમને દેખાડી દઉં. અહીંયા જો વાળ્યું હતું ને લોખંડ નાખો તે જોઈ શકો છો.
આ ઓલી ખીલી નહીં રે હોય.
અહીંથી કે અહીંયાથી જાય છે. અને આ ઓલે દદડિયા મિત્રો, હાટતા નહીં ભારે હો દદડિયા મિત્રો પહેરે છે મિત્રો. ઓલું સરખું પણ જોયું છે. એટલે મિલર ઓલું ભાઈબંધ વાયર છોડે અને અને ઉધરસ.
અગિયારસો ચોળી હારા.
આ મિત્રો માથે નાળિયેર વધારે છે. જો
ગરમ લાગે ને તો નાખી દેવાય નહીં.
નાળિયેર વધારે. સુખાભાઈ નીલા કાકા બે અગરબત્તી જગાવી. તો આપણે નાળિયેર વધારે. હાલો ઊભું ફાટા છે કાઢું આપણે જોઈએ પેલા.
ના ના, ઘરે કમાવો ક્યાં રહી.
અને થઈ ગયું છે મિત્રો શરૂ. પવન આવે છે જરા કાઢો રહી.
તો અગરબત્તી મિત્રો થઈ ગઈ છે. મારા કાકા નાળે રોજે રે આ ફોડી નાખો નાળિયેર મિત્રો વધી. મિત્રો ફાઈટું કેમ કહું કાકા? ઊભું ફાઈટું.
ઊભું બચ્યું.
હા, તો ઊભું ફાઈટું મિત્રો જોવો, ઊભું ફાઈટું ને ઊભું ફાઈટું મિત્રો તમે જોવો.
રેડી.
રેડી.
ઓલું તમે છોડો. હા કર, હા.
આ બધું થઈ ગયું છે મિત્રો, શરૂ થઈ ગયું શરૂ. અને આ હાકર આપણે આની માથે હાલો. અત્યારે મારે બનાવે છે તો આપણે હાથમાં આગળ અગરબત્તી અને બાકસ.
હા, હથોડી એક આપજો ઘડે.
અને અત્યારે થઈ ગયું છે શરૂ. તો આપણે ક્યાં રહેવાનું ખબર? બાથરૂમ માથે રહેવાનું. અહીંયા આપણે રહીશું, અહીંયા રહીશું, નડે નહીં એમ. તો અહીંયા આપણે ઉતરવાનું.
વાઈટ તો કર.
તો અહીંયા આપણે ઉતરી ગયા મિત્રો. આમાં માલ નાખી દીધો ને હવે આ રહેશે માથે, આજુ માથે. હવે નાખી મિત્રો ઠલવાય છે. જોજો હમણાં મિત્રો ઠલવાય છે અને ઘણીક સોયડું નથી. તો આપણે અહીં રીશું. આમાં મિત્રો માલ નાખશું ઓલી રેકડી, તો રેકડી લઈ જશે ઠેઠ પણ. તો હવે સોરશે મિત્રો માલ. તો બધું આઘું કરે છે મિત્રો. તો આ સોયડું મિત્રો અને આ યુ.
જોવા જોઈએ મિત્રો, અને આને પાછું બાંધી દેવાનું. તો આ ભાઈ બંધ જવા દેશે પણ જોજો. તો પણ મિત્રો ઠેલવી નાખી જો. અને આપણો રાજભાઈ ના મિત્રો ઓલું સરખું કરે છે. હો રાજા, એનું નામ મિત્રો હો રાજા નથી, મસ્તી મસ્તી અંદર કહી દઈએ મહારાજા હો રાજા. તો આપણે આવતા નીચે. અને અહીંયા મિત્રો આખો જો. તો મારી ચેનલમાં જે જે નવા હોય એ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હું અહીંયા મારો બ્લોગ એન્ડ કરું છું. બાય.